હે રમતા જોગી આયા નગરમો, ઉતરોણ આઈ નજીકમો જી.
વાહ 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 લખા વાહ વાહ,
અલ્યા જમલા, અલ્યા કીધું વેલા વેલા ભજન ગાવા દેજે, ઠંડી ના વાય.
તમે જબરજસ્ત મંડળી કરી છે.
ગાણ બે આ ઉતરોણ આવે છે એ આ જોકો તારે તો લે આ પેલી ચાઇના દોરી બાયના દોરી બાર મહિના સુધી તો તૂટાય ના એમની રહે. બોલ શું કરવાનું?
પેલા છો આપણા જમાનામાં એવું હતું,
અલ્યા આપડે તો આવું નતું. અને એક પતંગ ના અત્યારે તો દસ દસ રૂપિયા.
આપ પેલા તો પાયલી મરતા,
અલ્યા તાર નહીં તો વાત જ નહીં થાય એવી તું.
અત્યારે કશું વાત જ કર્યા જેવું નહીં.
તાર આમ આમાં આ ઉતરાણ આવી ને તે અમે તું મોને નહીં પંદરસો બે હજાર ખર્ચો કમ્પ્લીટ છોકરાનો મોની લે.
અને અત્યારે ચાઇના દોરી લેખડી છે પાછી, ખર્ચો તો પાકો થઈ જ જવાનો છે, બે હજાર રૂપિયા જેવો ખર્ચો થાય છે.
હજી તો દિવાળી જે વારે નહીં રે ભાઈ, ઉતરાણ આવી છે. લે આપણી તો જિંદગી જઈ, પણ આ છોકરોની શોમ કરીને જવા હું એમ કહું છું.
તહેવાર તો આપણો બારસો તહેવાર છે બાર મહિનામાં આપી જઈએ તો છોકરો કાઢશી દાળ, શું કરે? આપણો તો કાઢી દઈએ, છોકરો કાઢશી દાળ.
અલ્યા અત્યારે તો કેટલી મોંઘવારી થઈ જઈ છે
મોંઘવારી તો વધી છે ને.
તાણ.
પેલા શું આપણો ભાવ હતા ત્યાં,
આટલા બધા ચો આપડે તો દસ પૈસા તો પતંગ આવે
અત્યારે પતંગ લેવા જઈએ તો ડાયરેક્ટ કહેવાય દસ રૂપિયા લાવો, અને આપણે તો દસ રૂપિયા ભાડે નતા થાય આપણા જમાનામાં તો.
ધાન. ઓહો તાણ હું
આપણા જમાનાની વાત ના થાય અત્યારે,
ના થાય તારી. અલે આ જુમલા અત્યારના છોકરો તો કોઈ કીધા જેવું જ નહીં લે.
કશું કીધા જેવું નહીં. અત્યારનો છોકરો તો ખર્ચા જ કરાય કરાય કરે છે.
અલ્યા મારા છોકરાએ ચાલ લીધો તો કે ચાઇના દોડી લાવવાની છે.
અત્યારે ચાઇના નીકળી છે એટલે ચાઇના જ લાવે, બધા છોકરો ચાઇના જ ઉડાડે છે.
અલ્યા ચાઇના ના લેવાય લવાય પણ.
બાપા
ચાઇના જ ના જ લવાય કર.
અલ્યા શું છે કે
શું કર્યું? આપણે ચૌદ તારીખ ઉતરાણ આવે છે, ખબર છે કે નહીં ખબર તમને?
ઉતરાણ તો આવી છે ને તેવું છે
તે મારા દોરીની પતંગ નહીં લાવવાના?
લાવવાના દોડી પતંગ તો
તે શાને લાયા છો? મારા પાસે ચાઇના દોરી લાવવાની છે,
લાવીએ બે દાડા શેડી.
અરે છોકરા ચાઇના દોરી ના લવાય યાર,
પણ ચાઇના લાયા નહીં પડશે. ચમ ના લવાય?
ચાઇના દોડી લવાતી હોય તને ખબર પડે છે?
ના લવાય અત્યારે ચાઇના દોરી. છોકરા
અમારે તો મારા ભાઈ બધો બધા ચાઇના દોરી લાવે.
અલ્યા ભાઈ બનો લાવ, તને ખબર પડે છે કે નહીં પડતી? ચાઇના દોડી ના લવાય, ચાઇના દોડી નહીં
ના, મારે ચાઇના દોરી લાવવી પડશે.
ચાઇના દોરી ના લાય, ના હોય તો
લાવ. પેલી સોકળ સોકળ આઠ આવે છે ને એ રે પવરાઈ દે.
હા હા,
આપડે પાંચ હજાર પવરાવાની છે.
ના, હું નહીં લઉં.
ચાલ નહીં
ના, ચાઇના દોરી જ લઉં.
ના હોય છોકરા આઠ લઈ આય,
લઈ આલી, નહીં લઈ આલી તો જાવાની ને હમણાં બે
ના
છોકરા આઠ લઈ આય, છોકરા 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 આઠ લાય, ખવડાવી દે.
વાલ્યો.
ના, મારે દોરી નહીં લેવી.
અલ્યા છોકરા તો હું કઉ છું પવરાઈ દે તો પાંચ હજાર દસ હજાર પવરાઈ દે.
એવી મારે તો ચાઇના દોરી જ જોઈશે.
અલે પણ ચાઇના દોરી અત્યારે પ્રતિબંધ ચાલે છે એટલે ચાઇના દોરી લાવતું લાવતું ના, અને તું પીવડાઈએ ના હોય તો લઈ જઈને.
ચાઇના જ લાવવાની હું દોરી તું.
ભીવરે યાર પણ ચાઇના નો સાલ લીધો છે યાર.
ચાઇના દોરી ના લાવાય અત્યારે લખલા, ખબર પડે છે?
વાત સાચી છે પણ મને શું કરવું મારે આમ કે છે
ના હોય તો કોક કરી સમજાય તું.
અમે કેટલો સમજાવ્યો અને મેં કીધું પતંગ તારા હોવાના બસો લેવા તો લઈ લે અને દોડી જેટલી લે એટલી લઈ લે, પણ તને છે ને ચાઇની ચાઇના દોડી તો નહીં જ લઈ આવવામાં આવે.
આ તો ચાઇના દોરી કાઢી દો, હવે ચાઇના પતંગ કાઢશી
અરે.
એટલે આ એ તો આના કમાવા માટે બધું કાઢશી.
જબરજસ્ત.
પોર આવશે ગાડા ચાઇનાનો પીપળો આવશે તો મોનતો નહીં કે કશું નતું.
આપા તો આપા વખત હતો પીપુડી હતી આપા વખત એમને મોજ શોખ કરતા.
અને આવડું લઈને આવશે કે આ પાંચસો રૂપિયા થવાના તો.
તાર અરે આ પેલા તો આપો પતંગ ઉડાડતા એટલે અઠવાડિયા મોર તો પતંગ શકી ગયા હોય આપા તો પેલા.
તાણા જોજે તારે કોઈ દેખાય છે તને?
ઉતરો ને નજીક આવી કશું છે તારે તાર.
આ આ ચાર દાડા વાર છે, જોજે કોઈ તને લાગે છે ઉતરવાનું જેવું?
અને આપો દસ આપ વળી તો ઉતરો જ હોય.
અરે હું આપણે તો જયડો લઈ લઈને જોતે દોડતા હોય પકડવા મકડવા માટે.
તાર તાર પેલા તો મજા આવી જતી આપો પતંગ પકડવાની તો.
આપણે તો જબર જલસા કરી હું વાત કરી છે.
ઉતરો ને આવતા આવતા કેટલા પતંગ પકડી પાડ્યા આપો ઘેર.
તાનું મજા લૂંટવાની તો જોર મજા અત્યારી.
આ હું તો આજે દીવડું કરીને બેહો ને આ મોટો દડો કરું.
અરે હું રાતે બેહું બેહું તે એક વાગે સુધી તો કિન્યા જ પહોંચી જઉં.
આખો દાડો છે ને પતંગમાં જ દોરો હોય, ખાવાનું તો ખબર જ ના હોય આપણને તો.
તાન વાળું
અને આજકાલનો છોકરો તો બાર વાગે માં રોધી છે, બાપા બનાવી છે કોઈ ખાવાનું
તાના આપણે ધાબા ઉપર ચડતા પેલા તો જુમલા આપણે તો પેલી વાડીમાં પતંગ ચગાવતા તને ખબર છે?
તે હું આજે જ ઉતારો. ઓહો લે
અને અત્યારે તો તું જો ત્રીજા માળે ચડશી છે પતંગ ચગાવવા.
અત્યારે
અલે ચેટલોય પડીને મરી જવું.
અત્યારે ત્રીજા માળે ચડી જાય એટલે પતંગમાં દોરો હોય એટલે હું પાછળ પાછળ સીધો પોય.
બોય જ પલક દાન
ખર્ચો કોણ કરે? બાપુ ખર્ચો કરે.
હવ હવ.
લખાબા ઓઢો થઈ ગયો.
અરે મોય જા લે
ઓઢા બોલાવો કે
અરે
ઓઢા.
આયો બાપા.
અરે હોય તું લેવા આવ્યો છે લે.
ઓઢા પાન આવે છે.
તે વાટા પાન આવ્યો છે તે ભેગો થઈને જતો રહે છે પાછો. પેલું ઘેર કોમ છે ખબર છે?
અરે ગોબર, તું શેમ આવ્યો છે કણ?
હા હા, ચાઇના દોરી લાવવાની હતી એટલે.
ચમ આવ્યો તાણે? ચાઇના દોરી લાવવાની આપણે?
અલે ચાઇના દોરી તને ના ના પાડી ઘેર ના નહીં પાડી તને ચાઇના દોરી
ચાઇના દોડીની વાત હોય તો ચાઇના દોડીની તને ના તો પાડી.
અલે મને એનો
લાવવા નહીં,
ચાઇના દોડી નહીં લાવવાની લે,
કે છે ચાઇના દોરી લાવવાની છે બાપા.
ચાઇના દોરી લાવવી નહીં.
ના તો પાડી છે.
તું છે ને પૈસા તને આલું, તું છે ને પીવડી જાય બરોબર. આપે ધાબુ છે લખાપાનું, એના પર બે જણા છે, તમે પેલું એ કરજો સરાવજો પતંગ.
હોભળો મારી વાત હોભળો.
હા
આ ધાબુ છે આપણું, તમે અધર સાફ કરવાનું તો સાફ કરી દો પેલા અને કમ પતંગ ચગાવજો.
તે તાબુ
દોરી પીવરાવાની છે. ચાઇના બે માંથી એક લાવતા ના બધા.
તને નહીં કી
શું કીધું?
તને કીધું ના એક તને હું દોરી પવડી આવ્યો છોકરા આઠ તને તને લઈ આવ્યો તો તું તો સકાજે બરોબર.
હા
કાપશે ખરી પતા.
કાપશે કાપશે અત્યારે ચાઇના કરતા જબર રે કાપે છે.
હા તારે અમે ઉપર સાફ કરી દઈએ ધાબુ.
તમે સાફ કરજો બરોબર.
અત્યારે તો ચાઇના નહીં કાપતી એવી પવરાયેલી કાપે, તને ખબર છે? પેલા ચાઇના લવાતી હ.
જા ના હોય તું લખાબા ને ધાબા પર તું સાફ
હા
જો આ ધાબુ સાફ કરી નહીં સગાવજો ઉતરો ના દાળ.
કરાવી જા.
અમે ગોબર દુકા આપણે ચાઇના દોરી નહીં લાવવાની.
અલે લખા હા
ગમે તે કી ને પણ ચાઇના દોરી તો નહીં જ લઈ આલવાની હોવાની.
આજકાલનો છોકરો જો આ ચાઇના દોરી પર કે ચાઇના દોરી જ લાવવી છે.
ચાઇના ની વાત બસ, ચાઇના સિવાય વાત જ નહીં.
તાને ગમે તે થાય પણ તું લઈ આવતો ના કે મારો છોકરો પાછો અટલાઈને બેસે.
નહીં હું એ ના હું ના લઈ આલું કે તું એ ના લઈ આલો.
હું એને સમજાઈને આવ્યો તો ઘેર કે તને તું કોમ કરી દે, પૂરા પૂરા મોડી દે અને હું તને દોરી પવરી આલું.
ઓહો હા હા
શીખર કોને લઠ્ઠો અવરાય છે ચાઇના દોરીનું તે સાલ જ મેલતો નહીં.
જો હું તો લઈ આલું જ નહીં હોભળ, અને તું એ ના લઈ આલ તો પાછો.
લઈ આલવાનું તો લબવું હું તો લઈ આલવાનો જ નહીં. જો તું લઈ આલતો ના હું જઉં છું બરોબર.
હા હા રેટ હા દાદા
હા લે હો હા હેડ.
હા હા
અને લઈ આલતો ના બરોબર.
લઈ આલા તો નહીં, અમૂર્તિ નહીં લઈ આલી ચાલ.
અને મારો છોકરો હોય તો જોજે હો, એને મોકલી દેજે ખાવાનું દઈને.
હા જોઈએ. હા હું આમાં અધર જોવા જઉં છું જોવા શું કરે છે બે જણા અધર અધર જવા દે મને.
હા હેડ હા હેડ હા.
ઓહો હો, આ ગોબર જોજે, મારા માઈ તો શું કરી છે આ બધું વસ્યું વજા બોઘરા પડે.
હા, આપરા વારવાનું, આ બધું આપરા વારવાનું.
આ બા વાળવું તો પડશે જ. આ જોજે બોઘરા મેકવાના પીને ખૂણામાં હોય કલે હોય વચ્ચે મેકવાના હોય બોઘરા તો.
તારમાં ગોડી કહેવાય, ખબર નહીં પડતી?
હું કઈ કઈ થાક ને કઈ સાઈડમાં મેક, આ બધું આપણા સાઈડમાં મેકવું પડશે.
તાના આપડે બધું મેલવાનું કહેતો હોય, તાર માને સમજાવતો હોય તો.
આપણે બધું મેકવું પડશે સાઈડમાં.
હોભળો લે, આ
હા,
હું છે
બધું કમ્પ્લીટ સાફ કરી દેજો અને હરખી રીતે પાછા પતંગ સગાવજો.
હારું
ઓહો પાછા આને ટાયલો બાયલો ફોડી ના નાખો બધી બાય મારે પેલા સંડાસ બાથરૂમમાં લગાવવાની છે.
ના પોણી કે બોઘરા બોઘરા શું હોય મેકવાના આવે છે.
એ બધું કમ્પ્લીટ સાઈડમાં કરી દો.
અને ડોશી કહેતા હોય તો સાઈડમાં કરું, ખબર નહીં પડતી.
તમે બાબા ખેતા નહીં માનું કોઈ આ બધું સાઈડમાં બાઈડમાં મેક
તાન તાન
પણ લે એને તો વાયા ધર શું કરવું છે કે પડી રહેવા દે ને. આ તો ઉતરાણ આવે એટલે આપણે બધું હોશ કરવાનું પેલી એ હોભળો.
પણ ખબર ના પડે આ બોઘરા બોઘરા બધું સાઈડમાં મેલવું પડે.
આ સોપલો એમ હોય નાખી દીધો એટલે ઉતરણ ઉતરણ કહે આ સોપલો શું પડે છે તને ખબર પડે છે?
એ સોપરો લીએ તારો, સોપરો લીએ તારો, જા જા સોપરો લીએ.
ભણવાન ધોરણ આવી દે પાછો. ઉતરાણ બે દાડાની છે, ઉતરાણ જતી રહે.
બાબા ભણવામાં તો ધ્યાન આલું જ છું કે હું
આ બધું આ સાઈડમાં મેં લે ને મેં લે જા.
પણ એ તો હાલ વખત પડી ગયું.
ભણી કોનું સારું થઈ જાય, ભણવા ભણવા કે તો આઈ ગયા.
તાને
તાન
તમે સાફ કરો,
ભણવાનું તો સસ્ત
તાન ભણવા ભણવા આઈ ગયા હોય.
સાફ કરો, તમે મજૂરી કરો એ દાવના જ છો તમે બે જણા. બધું કમ્પ્લીટ કરી નાખો વાળી વાળી.
ગોબા કચરો વાળી નાખું હું.
ગાડી કાઢતી કચરો.
અને તારા ભાઈબંધો જેટલા આવે ને એટલો બધો કહી દે છે હરખીતા પતંગ લગાવવાની છે, ભોય ના પાડો કે બોડું ફૂટી જવા પાછા.
ના બોય પડે બાપા, અમે ધ્યાન જ રાખશું.
ઓહો
તમારે ડોહાનું કરવાનું, નેચર ખાટલો ટાણી બેસી જવાનું.
અલ્યા અમાર તો શું કરવું છે ઓય ધર આઈને તાણે.
આમ હવે એ બધું અમે અમે છોકરા છીએ, તમને ખબર અમે કોઈ
હા અમાર તો અમે શું પતંગ લગાવવા છે,
તાન તમારે નેચર બેસી જવાનું.
અમે તો નેસા જ બેસો, તમે તારો ઓય ધર આઈને તો ઉડાડજો કે પતંગ.
હા હા હેલો બાબા, શું અમે તો બધું સાફ કરી દઈએ છીએ તું.
નીકળો નીકળો, વાલી હેડો.
હા સાહેબ કમ્પ્લીટ કઈ કાઢજો પાછા.
સારું,
અને પાછા દોરી બોરી લાવજો પાછા.
દોડી તો પવરી આવવાનું કીધું છે ને.
ઓહો,
ઓહો ચાઇના નહીં લાવવાની કોઈને બે મની.
અને લુગડો લાવવાના મારે.
એક જોડી કપડો
અરે લુગડો કરો પતંગ ચગાવવાથી મો
પણ લુગડો તો જો બાપા, ગોબર એ લાવે છે લુગડો.
એ જે હોય પહેરવાનો હાલ.
આ ગોબર નવો લાવે લુગડો
ફાટેલો નહીં પહેરવામાં આવે. હારો લાવી એ તાર બાપા કે જારો લુગડો લાવી આલ.
કીધું મારા બાપાને.
ઓવા પાછો
ઈ લુગડો કોઈ જરૂર નહીં, વાળી સાફ કરો તમે બે જણા કમ્પ્લીટ કરી નાખજો.
પણ આ ગોબર નવો લુગડો લાવે, મને તો લઈ આલો.
કોઈ લુગડો બોગડો કોઈ નહીં લાવવો.
હા તો પતંગ નહીં લાવી દઈએ તાણે.
હા એ તો લાવી દઈએ છે.
હા એ તાણ.
આ મારે મારા ઓળખે ઉતરણ ઉતરણ કરી કોઈ નવું ના કર્યું. આ મારા ડોશીને કહેવું પડે પણ કોઈ જાપ જ રાખતી નહીં ઘરમાં. આ બધું જોજે શું પડી રહ્યું છે. એને હું કે આમ
હારું વડનગરે જવું છે ને અઢાણું બટાણું લાવવાનું છે. વડનગર જઈ દે ના હોય તો લાડવા બાડવા માટે અઢાણું લેતા આવું અને લખાણ આપવું હોય તો પૂછતો જવું.
બોલો લખા.
હા જુમલા જો હેડે છે
અલે કહું વડનગર જતા હોય ટાઈમ ટાઈમ લાવવાની જતી.
વડનગર તો એમ તે અલે આ લાડવા તો મારે બનાવવાના, તે લાડવાનો ટાઈમ તો મારે હારું લાવવાના છે.
ઓહો તે લે તે માં ઘાટ હું જઉં છું, આપણે બેવાને લેતા આવીએ, તારે લેતા જે મારું એ લેતા આવું.
ઓ પેલો તો કેવું નહીં હેડ.
છોકરાને કહેવાય ના, નકર પાછા ચાઇના દોરીને ગોમમાં ખર્ચો વધારે કરાવવાનો.
ઓ પાછા હંગાતાજી વધારે ખર્ચો કરાવશી.
અત્યારે પીપુરા આ ના લેકડ્યો છે, પીપુરું વગાડવા કે પીપુરું વગાડવા પપ્પા લઈ લે, હું કરવાનું?
ઓ નહીં કશું લે, એ બોલ્યા આગળ નીકળી જી. ઓ કશું નહીં.
લેડામાં બે જતા આવીએ વડનગર.
હા લેડ. ઓ લાડવાનો ટાઈમ અને એ પાછો મારું કે ખબર છે, અમારે પાછો ઓઠું કે ખબર છે કે બાપા લાડવામાં શું ખાવું છે કે ઊંધિયું શું છે? એટલે એ બટાકો ને રેગણો પાપડ હું ખાવું છે? ચોખાજીના લાડવા ખાવાના હોય કે ભાઈ ઊંધિયું ખાવાનું હોય?
લાડ લાડવા બનાવી દે અને ના હોય તો કચોરી લઈ આવજે.
હા દાણ અને એ બટાકો ને રેગણો તો નીત ખાતા નહીં લે, અને ખાલી નોમ ઊંધિયું છે એનું.
ચાલ ચાલ, ઊંધિયું ઊંધિયું નહીં, હું તો જો જો ઊંધ બાંધવાનો છે ને તે બૂંદ બાંધવાનો લાવવાનું છે, પછી કચોરિયું લાવવાનો છું, પછી પેલી ચીકી લે, ચીકી નહીં આવતી કે ચીકી લેતા હોય એટલે છોકરો ખાય કે પાછો ખુશ થઈ જાય.
હા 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 ઓવ ઓવ
એનું કીધું તો તને બધું લઈ આલ્યો કે એટલે ચાઇના દોરી નોમ જ ના લે કે એનું લુગડો લઈ આલ્યો છે પાછો.
હા વાત સાચી છે. અલ્યા ખાવાના રાખો, પતંગની દોડી હું રાખી છે, માપ નહીં લાવો એટલે તહેવાર થઈ ગયો છો ને.
પતંગ દોરી, અલ્યા પતંગ દોરી તો માપના લાવી દેવાના, પેલું પીવડી દેવાની, કોણ હજારી પીવડી જાય કે પાંચ હજાર છે.
હા હવ હવ ચાલો. હા લે હેડ જલ્દી હેડ, પેલા રોડ ઉપર કોક સાધન જતો બેસી જઈએ.
ઓ લેર
હા, ઘઉં એ હુકાઈ જવા આવ્યા છે ને રાત બે ત્રણ દાડા શેડી ઉતરાણે આવે છે પાછી, અને ઘઉં તો પાવા જ પડશે. આજ રાતે ના આવે ને તો પૈ જ નાખું ઘઉં એ. એટલે ઉતરાણના દાડા ખેતરનું કામ ના કરીએ તોય ચાલે. નાકલા દાળ સાર બાર વાઢી જ નાખી દેવું બેહોને, તે ખોય ગમે તેમ ખોય જ હોય. આ ઘઉં તો પાવા જ પડશે, આ હુકાઈ ગયા છે મૂળદા શાપ.
એટલે જુમલા આપણો તો ઠેલી લાયા નહીં.
અલે હેડ ને ઠેલી તો મળશે ગમવાની, નકર પેલા પાછા છોકરાને ખબર પડી નકર બજાર જ જતા લાગે છે.
ઓ બા ઠેલી જોઈ તો અંગાત તો પાછા.
ઓહો
અને જોજે આ વેલ્યું એવું કરે છે લે,
અરે આ તહેવાર આવે છે ને વેલ્યુ કરે છે લે,
તું આનું તો હેતરનું કોમ જ નહીં થતું લે, મજૂરી કરીને જ મળી છે.
આ તો આખી જિંદગી મજૂરી કરી છે.
અરે આ લખા,
હા હવે
અરે આ
અરે
મજૂરી મેલ લે,
જોમા શું લાગે?
જો બહુ કરો છો
કોક તહેવાર આવે તો તે કોક લાડવા બાડવા કરીને બનાવીને ખા.
અરે આ તહેવાર આવે છે,
આ મજૂરી કરી કરી મરી ગઈ લે તું.
તે ના હોય તો તમારે ઘેર આવું લાડવા કરાવવા.
હા અમાર ઘેર કરવા તારા ઘેર બનાય?
મારા ઘેર તો બના, પણ આ તો લાડવા કરાવવા આવું ઘેર. અરે નહીં કરાવવા
ના ના નહીં કરાવવા, અમાર ઘેર તો અમે કરશું. આ પાછો છે ને, આ રહ્યો પાછો છે ને, લાડવા કરાવે બનાવતા બનાવતા બે ચાર ટોસી જાય પાછું.
આ તો છોકરો બે બે એવા છે ખાવા વાળા જ છે.
જો આ તો કોઈ ઓછો નહીં.
તે કહેતા હોય તો આવું આજ હજુ.
અલે કોક દાડો તહેવાર આવે મોય તું પોણી વાળી બે આવ્યો છે.
અરે પોણી તો રાતી વાળીને આવું છું.
અલ્યા રાતે પણ તહેવારોમાં તો ના હોય લે આ બધું.
અરે તહેવાર આવે છે એટલે તારે પોણી વાળવું છે. અને
તે અઠવાડિયા મોર ના વાર દેવું પડે, ખબર કે તહેવાર આવે તો અઠવાડિયું ઘેર ના રહેવાય.
અરે વાત સાચી છે,
હવે કોઈક મહેમાન બેમાન આવું તો એવું લે તાણ
મહેમાને પાછો આવશે તહેવાર ઉપર તું,
જાણે આ બધું ના કરવાનું હોય લે, આ ટાઈમ હોય લે એનો. એ
લેડો, અમે તો અઠાણું લેવા જઈએ
એ વાત સાચી.
તને તો કોઈ ખબર જ પડતી નહીં અમૂલદી.
છીએ.
હા રેડો.
કરે ના હેતાની મજૂરી આખી જિંદગી.
હા, ઈચ્છા તો થઈ જાય તો કંઈક પાવડે પાડી દઉં બે બે હોન પાછી. પેલાને તો દાઢા ઝુમલાને તો દાઢું વધારે જ મોટું થાય, તાવડું મોટું કે છે તારા ઈ બને તારા ઈ બને, એટલે બનાવી દે હું પૈસા હશે એ દાડો તો. અને મને કે છે પાછું ઈચ્છા થાય કે કી પાવડે અંકલ બે બે જણ શીરી નખો આજ તો એવો.
અલ્યા જોજે, આ આ જોજે, અરે જોજે, આ ઉતરાણ આવે છે અને આ ખેતરમાં દોમો કૂટે જાય છે.
અલે એને ઉતરાયણ ને કોઈ બી તહેવાર આવે ને એને મજૂરીમાં જ દોરો છે.
એટલે આ આખા ગોમમાં લોથ જ ચાલી રહી છે તાન લે.
એ એકલી ઉભેટ જ છે આખા ગામમાં.
પણ ના પોકી વાળા તો આટલી બધી ઉકા જમીન આપવી પડે છે
અને બીડીઓ છે ને બે રૂપિયા બીડીઓ મંગાવે છે અને બે રૂપિયા છોકરાને વાપરવા હું પૈસા દઉં છું.
જાણ. અને આ આ છોકરો નહીં શું કરે છે લે?
અને આ શું કરે છે લે? ઓહો, શું કરે છે
આ રહ્યો
શું છે લખાવા?
લે?
શું કર્યું લે? આ તું
આ ઝંડો બનાવું છું.
ઝંડો બનાવ પતંગ પકડવા માટે?
ધંધો પતંગ પકડવા છે.
ઓવ,
તાર બાપાને કે પતંગ થોડી લઈ આલા, આજના ઝંડા પર લઈ લઈને દોડાય ના લે.
પતંગ પકડવામાં મજા છે, લાવવાના ના હોય યાર.
ભલે હું પકડવા બધા આ લુગડો જોજે, આ લુગડો, આ જોજે, આ બધું શા ફાટી ગયું છે જોજે.
આ લુગડો ફાટી ગયેલો તું પહેરે છે. ખાલી મારા છોકરાને જોઈએ ઘેર જઈને.
આ તો પતંગ પકડતો હતો તે ભોય પડ્યો તો તે ફાટી ગયા બે બે.
અલે પણ પતંગ પકડવા દોડાતું હોય તાર બાપુ એ તો દોમાં ગોઠે જાય, તું આ ઉતરાણ આવે તે પતંગ પકડવાની તૈયારી કરે છે.
એ તો દોમો પેલો એ કર્યો.
મારે પેલા ઓઢાઈ હોને પાંચસો પતંગ દસ દસ હજાર તો દોયડી પર રહી આલી અને નવો તો લુગડો લઈ આલ્યો.
હું ગપ્પો મારો છો, હું ગપ્પો મારો રહ્યો તો મારા મારા પણ પતંગ પકડવા આવ્યા હતા ગોબર ને બે જણા, એટલે જ ઝંડો બનાવું છું હું.
ના આવે કદી આવતો.
હું મને નતા પકડવા દેતા બે જણા પતંગ,
ના, આ બજાર હેડે છે ને અમે.
પાંચસો પતંગ ને દસ હજાર દોયડી લઈ આલી છે, આવતો કદી ના આવે. એ તારા જેવો થોડો છે.
મને મને નતા પતંગ પકડવા દેતા એટલે જ હું ઝંડો બનાવું.
ના હોય તો તારા બાપાને કે લઈ આવે, આખી જિંદગી મજૂરી કરે, શું કરે છે તારા બાપુ?
એ તો લિયાલ છી, મને તો ચાઇના ટેલર લાવવા કહેતા હતા,
તાર ચાલ લઈ આલ છી.
આ એ દોમો કૂટે અને આ પતંગ પકડવાની તૈયારી કરે છે.
આ જો આ તારા બાપુ તો જે કરે છે.
ચાઇના ટેલર લાવી આલવા કહેતા હતા મને તો મારા બાપુ.
અમે આ લાડ આ ઉતરાણ પર લાડવા બનાવવા તે વડનગર હેડે છીએ આ બધું હટાઈનું લેવા માટે.
ચાઇના દોરી લાવે તો ધાબા પર આવતો ના
તે ચોકી હતી,
અને
પાછો.
હું તો હેતમ રહીને ઉડાડ્યો,
આ તમારા આવું
ઓહો, ધાબા પર આવતો ના, અમારા છોકરા પાછા તારા લીધે બગડશે.
કાપી કાઢ્યો ગોબર નું અઢાનું જોજો.
એ ઓને કે તું લઈ આલ આવતના શાંતો આવું આવું તમે જિંદગી કાઢશો લે બાપ ને બેટો બે જણા.
બાપ બેટો આ પૈસા હું કરશો એમ કેવું છે.
અમારે તમારે જેવું શું છે?
એટલે
લે તમારા વાદે ના રહેવાય, તમે તો અમે કશું નહીં સુધરવાના.
ના આ તો આ તો આખા ગોમમાં આપા આખા લોથ જ આવી રહી છે.
આ બે બે લો થયું છે લે.
જાણે તુજે દોડે છે દોડે છે તુજે પતંગ પકડવાય.
તારે અરે જુદે પતંગ પકડ લઈ આલતો નહીં ડોહો એ.
બે બાપા એવો છે બેટો એવો છે, બે એવા છે.
તાર બે બે એવા હું તો છે ને બે બે માનતો જ નહીં.
અલે તહેવાર આવતા હોય
આ તહેવાર આવે તો દસ પંદર હજાર રૂપિયા ખર્ચો થઈ જાય, શું થાય?
અરે હું આપે કમાઈએ જેવું કરવા જાણ.
તાર છોકરો માટે તો કમાઈએ છીએ. તાર છોકરું બીજા છોકરું
અને ઝંડો બનાવવાનું છે ને ગાતા તો એને શીખવાડ્યું કે ઝંડો બની રાખ ઉતરાણ આવી પતંગ પકડવા માટે
તાર એમ નહીં, કોઈ બી છોકરું પાડી જાય તો કે જોજે આ લખલાનું છોકરું તો તને તારી આબરૂ જાય.
જાય જ ક
તાર છોકરા માટે તો લખા ખર્ચો કરી જ નાખો, હું તો ખર્ચો કરી જ નાખું છું.
અલે કરવો કરવો પડે, આપણે કમાઈએ છીએ છોકરા માટે ખર્ચો તો કરવો જ પડે કે.
જો તાર લાડવા બાડવા બધું બનાવી જ દેવાના આપો તો હું કીધું.
જાણ હા લેટ હેડજે.
હા રે
હા, આ દોમન દોમન.
બાપા,
હા, શું થયું છોકરા?
મને તો પેલા લખોબાને એવું કહેતા હતા કે મારા ગોબર અને પેલા વોટાને કી પાંચસો પાંચસો પતંગ ને દસ હજાર દોયડી પવરાઈ છે,
શું કહેતા તને? પણ ઈવાનું હોકે પવરાઈ આપણે છે ને પતંગ આપણો હોમાં આવે ને ગવમન બવમન, એટલે તારે પકડવાના જે ઓછા લાવવા પડીએ
તો મારે લાવવા જ છે પતંગ ને દોયડી તો.
એ તો લાવવા, પણ હાલ તો પકડ, હજી તો બે ત્રણ દાડા વાર છે ઉતરવાની.
અને તમે ચાઇના ટેલર નું કીધું તું બાબા,
ચાઇના ચાઇના દોરી પર પતિ બંધ છે, એટલે ચાઇનાની તું વાત જ ના કરતો.
ચમ
ઓવા હોટો ખાધા હા નીકળી જા આપણો બે હોવાનો, તાને પોલીસ વાળા પકડી ને તો મોર સૂંટી નાખી
એવું છે? ઓવ, અને આ મને મને તો કહેતો બેન, ઓવ કે ચાઇના દોરી વાપરવાથી છે ને ચકલો નુકસાન પહોંચે છે.
કેતો ને બેન. હા હા, એટલે આપણે છે ને તારે અઢી હજાર વાર પીવરાઈ દેવું એવું હશે.
ના, પાંચ હજાર પીવડાવશું આપડે.
આજે પાંચ હજાર વાર પીવરાય, પણ હાલ છે ને પતંગોમાં આપણે કહો હોમોના બે ત્રણ હેતર છે ને એમાં આવે ને તો પકડજે તું તાર.
ઓવ હા, અને પેલા લખાભાઈ એવા ગોબર ને અને પેલા વટાના તો પતંગ કાપવાના જ છે આપડા આ વખત.
શું કીધું? હા હા, જબરજસ્ત દોરી લાવું.
મને તો રોજ ખીજ આવે છે રે.
રોજ કી જાવ છે ને?
ઓવ, પેલો પતંગ આવ્યો, હું તો પકડવા જઉં છું.
હા, જબરજસ્ત. હા, જલ્દી જા, પેલો આયો આયો લાડવો છે પાછો. હા, પકડજે. હા રે, હા, શીખવાડીને ગયા છે. મને તો ઈચ્છા થઈ છે કે એકી પાવડે બે બે હું શીરી નાખું, પણ લગી લગી રહી ગયા છે આજ તો. અને મારા છોકરાને શીખવાડી છે તે કને ઊભો રહીને તો ઓમ છે ને તેમ છે. હવે તો આમાં મળે ને તો પાવડે પાવડે ધોઈ નાખવા પડશે બે બે હોવાને.
એટલે જુમલા, વડનગરમાં તો બહુ ભીડ હતી હો,
વડનગરની મોજ જ અલગ છે ને યાર લખા.
અને વડનગરની દોરી પ્રખ્યાત પાછી.
અરે ગબ્બર
હું લખા બા.
શું છે ગબ્બર, પતંગ દોરી કોઈ લાયક નહીં.
શું છે કે
પતંગ દોરી મારે થોડી લાવવાની હોય હોય તો એક નંગ લાવવાનું, જાતે પીવાનું, જાતે જ ઉડવાનું હોય તો.
અરે જોજે ઓવા તહેવાર આવા હોય છે,
જો ઓના તહેવાર આવા હોય લે, ઓહન તહેવાર આ દારૂડિયા તહેવાર આવા હોય.
દારૂના તહેવાર આવા જ જઈ લે લખા.
હા, અમે તું જોજે કે પતંગ ચગાવવા પતંગ ચગાવવાના, પીવા વાળા પીવા પીવામાં કાઢવાનો તહેવાર ઈવન પાછો.
આ તો આ ગબ્બર પીને એવા તો લોટ જણા પીતા ઉભા.
કેટલાય લે તું જોજે કે.
અત્યારે દોરી પતંગ પાછા છોકરો જેન જેનો ઉડાડે તો ઉડાડે, ન કરતા તો એ વ્યસન વધી ગયું નહીં આપણે.